રાંધેલું અન્ન વધ્યું હોય તો ક્યારે કચરાના ડબ્બામાં ના ફેંકતા, નહીં તો કંગાળ થઈ જશો. આવો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. જય શ્રી કૃષ્ણ. મિત્રો, રાંધેલું અન્ન વધી જાય તો તેને કચરાના ડબ્બામાં નાખવું એ આપણા સંસ્કાર અને પર્યાવરણ બંને માટે યોગ્ય નથી. આવું કરવાથી થતા નુકસાનો તમને જણાવીશું. જો તમે આવું કરશો, વધેલું અન્ન હોય એ આપણે કચરાના ડબ્બામાં અથવા તો જ્યાં ત્યાં ફેંકી દેશું તો આપણે કંગાળ થઈ જશું. એટલે તમારે વધેલું અન્ન ક્યારેય ફેંકવું ન જોઈએ. એના માટે શું કરવું તે માટે હું તમને બતાવીશ, તો આ વિડીયો સાંભળવાનું ચૂકશો નહીં. મિત્રો, અંત સુધી સાંભળશો તો ખબર પડશે. મિત્રો, અનાજનું અપમાન. આપણા ધર્મ અને સંસ્કારોમાં અનાજને દેવતા માનવામાં આવે છે. વધેલું અન્ન ફેંકવું એ અનાજનું અપમાન મનાય છે. ભૂખ્યા લોકો. દુનિયામાં ઘણા લોકો ભૂખે મરતા હોય છે, ત્યારે વધેલું અન્ન ફેંકવું એ એક પ્રકારનું પાપ છે. ભૂખ્યા લોકોને જો તમે વધેલું અન્ન આપી દીધું તો તમને એનો ઉપકાર મળી જશે અને એક આશીર્વાદ પણ મળી જશે. મિત્રો, ભૂખ્યા લોકોને આપી દેવું જોઈએ અન્ન. પર્યાવરણને નુકસાન. વધેલું અન્ન કચરાના ડબ્બામાં નાખવાથી તે સડીને ગંદકી ફેલાવે છે અને પર્યાવરણને નુકસાન પહોંચાડે છે, માટે અન્ન ફેંકવું ના જોઈએ. કીડી અને જંતુઓ. વધેલું અન્ન કચરાના ડબ્બામાં નાખશો તેના પર કીડી અને જંતુઓ ઉત્પન્ન થાય છે, જે આપણા માટે સ્વાસ્થ્ય બગાડે છે અને હાનિકારક બને છે. વધેલું અન્નનો ઉપયોગ કરવાની રીતો. મિત્રો, આપણે વધેલું અન્ન હોય એના માટે કઈ રીતે ઉપયોગ કરવો તે વિશે પણ આપણે આગળ વાત કરીશું. રેફ્રિજરેટર કરો. વધેલું અન્નને ઢાંકીને રેફ્રિજરેટરમાં મૂકી દો. બીજા દિવસે ગરમ કરીને ખાઈ શકાય છે. ફ્રીજ કરો. વધેલું અન્નને નાના ભાગમાં વહેંચીને ફ્રીઝ કરીને બાદમાં વાપરી શકાય છે. બીજી વાનગીઓ બનાવો. વધેલું અન્નનો ઉપયોગ કરીને બીજી કોઈ વાનગી બનાવી શકાય છે. ગરીબોને દાન કરો. વધેલું અન્ન ગરીબોને દાન કરી શકાય છે. ખાતર તરીકે ઉપયોગ કરો. વધેલું અન્ન સૂકવીને ખાતર તરીકે ઉપયોગ કરી શકાય છે. આપણે બધાએ પ્રયત્ન કરવો જોઈએ કે આપણે જેટલું અન્ન બનાવીએ તેટલું જ ખાઈએ. આપણે વધેલું અન્ન બનાવવાનું ટાળવું જોઈએ અને જો વધેલું અન્ન બની જાય તો તેનો બગાડ ન કરીએ. ઉપર જણાવેલ રીતે ઉપયોગ કરવો જોઈએ. રાંધેલું અન્ન કચરામાં નાખવું એ આપણા સંસ્કાર, પર્યાવરણ અને સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આપણે વધેલું અન્ન બનાવવાનું ટાળવું જોઈએ અને જો બની જાય તો તેનો બગાડ ન કરીએ અને તેનો ઉપયોગ કરી લેવો જોઈએ. મિત્રો, જો તમે આ વધેલા અન્નનો બગાડ કર્યો અને કચરાના ડબ્બામાં ફેંકો તો તમને કંગાળ બનતા કોઈ નહીં રોકી શકે. માટે તમારે કચરાના ડબ્બામાં અન્ન ફેંકવું ના જોઈએ. જય શ્રી કૃષ્ણ.